શિયાળાની શરૂઆત થાય એટલે શરૂઆતમાં ગુલાબી ઠંડીનો અહેસાસ થાય, પછી કડકડતી ઠંડીનો અહેસાસ થાય છે. અને આ કડકડતી ઠંડીથી બચવા માટે આપણે બ્લેન્કેટોનો પ્રયોગ કરતા હોઈએ છીએ. પરંતુ આ બ્લેન્કેટો કઈ રીતે બને છે, એમાં કયા કેમિકલો વાપરવામાં આવ્યા છે, એમાંથી આપણને અને આપણા બાળકોને કયા કયા રોગો થઈ શકે છે, અરે આ બ્લેન્કેટો, આ પ્રકારના કેમિકલો, પોલિસ્ટર અને એક્રેલિક ફેબ્રિકમાંથી બ્લેન્કેટો તમે લોકો જો લાંબો સમય સુધી વાપરશો અને તમારી ઇમ્યુનિટી જો ડાઉન હશે તો કેન્સર સુધીના રોગો પણ તમને થઈ શકે છે. તો આ તમામ માહિતી આજે આપણે વિડીયો દ્વારા જાણવાની છે. પહેલાંના સમયમાં ચીન અને કોરિયા જેવા દેશોમાં આનું ઉત્પાદન થતું અને આખા વિશ્વમાં એનું સપ્લાય થતું, પરંતુ અત્યારે ભારત પ્રદેશમાં પણ આનું ઉત્પાદન શરૂ થયું છે. પંજાબ અને હરિયાણા જેવા રાજ્યોમાં આનું ઉત્પાદન શરૂ થયું છે અને એનું મબલખ ઉત્પાદન થાય છે અને મબલખ એનું વેચાણ થાય છે. અને કોઈને કોઈ રીતે જ્યારે શિયાળો આવે ત્યારે તમે પછી મોલમાંથી ખરીદો કે કોઈ સ્ટોરમાંથી ખરીદો, કોઈને કોઈ રીતે તે તમારા સુધી પહોંચી જાય છે. વજનમાં ખૂબ હળવા હોય છે, અલગ અલગ ડિઝાઇનના હોય છે, તમને જોવા ગમે છે, એમાં ક્યારેય કરચલીઓ પડતી નથી, તમે જેમ વાળો એમ વળી જાય છે, પાછું ખોલો તો એમનેમ એવી એની વ્યવસ્થામાં થઈ જાય છે. એટલે મારો કહેવાનો તાત્પર્ય એ છે કે એમાં બિલકુલ ક્રીઝ પડતી નથી અને એકદમ લીસા, મુલાયમ અને એકદમ હળવા હોય છે. પરંતુ આની પાછળનું કારણ છે કે એની પાછળ એક કેમિકલનો પ્રયોગ કરવામાં આવે છે, જેનું નામ છે ફોર્મલડીહાઇડ. આ કેમિકલનો પ્રયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત પોલિસ્ટર અને એક્રેલિક ફેબ્રિકોમાંથી આ બધું તૈયાર થાય છે, જેને આપણે પ્લાસ્ટિકના ભાઈ બહેન જ ગણી શકાય છે. આ બધામાંથી તૈયાર થાય છે. વળી આ બ્લેન્કેટોમાં એઝોડાઈનો પ્રયોગ કરવામાં આવે છે. પરિણામે આમાંથી જે કણો છૂટા પડે છે એ તમારા કોઈને કોઈ રીતે શ્વસન માર્ગના મારફતે તમારા શરીરના સંપર્કમાં આવે તો તે નાના મોટા રોગો ઊભા કરે છે અને કેન્સર સુધીની બીમારીઓ પણ તે લાવી શકે છે. એના માટે આ એઝોડાઈ પણ જવાબદાર છે. તો આ પ્રકારના કેમિકલોના સંપર્કમાં તમારે લોકોએ ન આવવું હોય તો બને ત્યાં સુધી આ પ્રકારના બ્લેન્કેટો ન વાપરવા જોઈએ. એની જગ્યાએ દેશી ગોદડા, જે રૂમાંથી બનતા, રજાઈઓમાંથી બનતા આ ગોદડાનો પ્રયોગ કરવો જોઈએ. હવે આ પ્રકારના બ્લેન્કેટો તમે વારંવાર વાપરશો તો તમને ચામડીના રોગો થઈ શકે છે, ચામડીમાં લાલાશ આવી શકે છે, સૂજન આવી શકે છે, તમારી આંખોમાં બળતરા થઈ શકે છે, નાકમાં બળતરા થઈ શકે છે. જે લોકોને ચામડીના રોગો થયા હોય, ધાધર, ખસ, ખરજવું, એને તે મટવા દેતું નથી. વળી તમે જોજો કે તમારું બાળક કે તમે આ પ્રકારના બ્લેન્કેટનો પ્રયોગ કરતા હશો અને તમે વધારે મોંઘું લઈ આવ્યા હશો, એ વધારે ગરમી આપે, પરંતુ આવી ઠંડીમાં પણ તમને પરસેવો વાળી દે એવી ગરમી ઊભી કરતું હોય તો તમારે થોડુંક તો ચેતવું જોઈએ અને વિચારવું જોઈએ કે આવી ઠંડીમાં આ પ્રકારની ગરમી કઈ રીતે ક્રિએટ થતી હોય છે. તો એની પાછળના કારણો થોડાક જવાબદાર છે, જે મેં તમને કીધા, એ કેમિકલો જવાબદાર છે. પોલિસ્ટર છે, એક્રેલિક ફેબ્રિક છે, ફોર્મલડીહાઇડ છે, એઝોડાય, આ બધું એની પાછળ જવાબદાર છે. એને કારણે આપણને તે ગરમાવો આપે છે. પરંતુ આ ગરમાવો છે તે કુદરતી ગરમી નથી, અકુદરતી ગરમી છે, જે આપણા શરીરને તે નુકસાન કરતા છે. પ્લાસ્ટિકના જે રેનકોટ બને છે એમાં જે મટીરિયલ વાપરવામાં આવે છે એ કોઈને કોઈ પરોક્ષ રીતે બ્લેન્કેટોમાં પણ વાપરવામાં આવે છે. વિદેશોમાં તો ઇલેક્ટ્રિક બ્લેન્કેટો પણ મળવા લાગ્યા છે, પરંતુ તમે તમારા બાળકોને આ ફેસિલિટી કે સવલત મહેરબાની કરીને નહીં આપતા. ભલે તમે પૈસાવાળા હોય, તમે લઈ શકતા હોય, ખરીદી શકતા હોય, તો પણ તમે આની ફેસિલિટી તમારા બાળકોને નહીં આપતા, કારણ કે તમારા બાળક ચામડીના રોગોનો ભોગ બનશે અને સતત તમે આના સંપર્કમાં રહેશો તો ચામડીમાં ગાંઠો પણ થઈ શકે છે. શરીરમાં ગાંઠો ન થવા દેવી હોય અને આ પ્રકારના રોગો ન થવા દેવા હોય તો ઇલેક્ટ્રિક બ્લેન્કેટોનો પ્રયોગ પણ ન કરવો જોઈએ. તો તમારે થોડુંક વિચારવાનું, સમજવાનું કે પહેલાંના આપણા વડીલો છે તે ગોદડા બનાવતા, રજાઈઓ બનાવતા, તો પણ ઠંડીનો અહેસાસ ન થતો, ભલે ને બે ગોદડા ઓઢવા પડે, પરંતુ આ પ્રકારના બ્લેન્કેટો ન વાપરો કે જેનાથી આપણા શરીરને નુકસાન થાય. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.